નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિજાપુર તેરસોથી તેરસો એકત્રીસ, જસદણ અગિયારસોથી બારસો સિત્તેર, સાવરકુંડલા બારસોથી બારસો એક્યાસી, પાટડી બારસો પંચ્યાસીથી બારસો નેવું, ઉપલેટા બારસો સાહીઠથી તેરસો સોળ, ખેડબ્રહ્મા તેરસો દસથી તેરસો વીસ, ઈડર તેરસોથી તેરસો અગિયાર, ભચાઉ બારસો પંચ્યાસીથી તેરસો દસ, માણસા બારસો નેવુંથી તેરસો એકવીસ, મોરબી બારસો સાહીઠથી તેરસો, જામજોધપુર અગિયારસો પચાસથી બારસો એક્યાસી, અમરેલી એક હજાર પચાસથી બારસો પચાસ, ભિલોડા બારસો ત્રીસથી બારસો નેવું, રાજકોટ બારસો અગિયારથી તેરસો અગિયાર, હિંમતનગર તેરસો દસથી તેરસો વીસ, જેતપુર બારસો પંદરથી બારસો એકોતેર, ધ્રાંગધ્રા તેરસોથી તેરસો, બહુચરાજી બારસો નેવુંથી તેરસો સત્તર, સિદ્ધપુર બારસો પંચાણુંથી તેરસો પંદર, દિયોદર તેરસોથી તેરસો ચૌદ, ઢીમા બારસો નેવુંથી તેરસો તેર, માંડલ બારસો એંશીથી બારસો પંચાણું, કલોલ તેરસો છથી તેરસો પંદર, હારીજ બારસો સિત્તેરથી તેરસો ચૌદ, મહેસાણા બારસો પાંચથી તેરસો સત્યાવીસ, આંબલીયાસણ બારસો એંશીથી તેરસો દસ, અંજાર બારસો નેવુંથી તેરસો, ભુજ બારસો છોતેરથી બારસો અઠ્યાસી, બાવળા બારસો છોતેરથી બારસો છોતેર, વિસાવદર એક હજાર ચાલીસથી અગિયારસો, જામનગર અગિયારસોથી બારસો છોતેર, ધાનેરા બારસો પંચોતેરથી તેરસો પંદર, લાખણી બારસો પંચ્યાસીથી તેરસો સત્તર, તળાજા અગિયારસો પંદરથી અગિયારસો પંદર, ચાણસ્મા બારસો પંચોતેરથી તેરસો અગિયાર, વાવ તેરસોથી તેરસો બાર, ભાવનગર અગિયારસો એંશીથી બારસો બાવન, ભાભર તેરસોથી તેરસો વીસ, પાલનપુર તેરસો નવથી તેરસો તેર, ગોંડલ અગિયારસો એકત્રીસથી બારસો પચાસ, થરા બારસો એંસીથી તેરસો વીસ, શિહોરી બારસો એંસીથી તેરસો પંદર, ગોઝારિયા તેરસોથી તેરસો સત્તર, ડીસા બારસો એંસીથી તેરસો દસ, જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો, ઇકબાલગઢ તેરસોથી તેરસો અગિયાર, વિરમગામ બારસો એંસીથી તેરસો અગિયાર, પાટણ બારસો પાસઠથી તેરસો બાવીસ, વિસનગર બારસો એંસીથી તેરસો ત્રેવીસ, વાંકાનેર બારસોથી બારસો છન્નું, કડી બારસો પંચ્યાસીથી તેરસો આઠ, ભીલડી તેરસો તેરથી તેરસો ચૌદ, નેનાવા બારસો એકાવનથી તેરસો સાત, વારાહી બારસો એકવીસથી બારસો પંચ્યાસી, તલોદ બારસો નેવુંથી તેરસો વીસ, પિલુડા બારસો નેવુંથી તેરસો ત્રેવીસ, થરાદ બારસો પંચ્યાસીથી બારસો પચીસ, રાહ બારસો એંસીથી તેરસો દસ, ચોટાણા બારસો પંચાણુંથી તેરસો એક.